આજે આપણે બનાવીશું ગરમા ગરમ એકદમ ખસ્તા અને ટેસ્ટી અને એ પણ મેંદા વગરની lilvani kachori, એટલે કે લીલી તુવેરની કચોરી, જે આપણે ઘઉંના લોટની બનાવીશું. તો ચાલો ફટાફટ આવી ટેસ્ટી અને ખસ્તા એવી હેલ્ધી કચોરી બનાવવાની શરૂઆત કરીએ. કચોરી બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે તેનો લોટ બાંધી લઈશું. તો અહીંયા મેં રોટલીનો ઝીણો લોટ જે મેં બે વાટકી લીધેલો છે, જેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરીએ અને કચોરીને ખસ્તા બનાવવા માટે અહીંયા આપણે મોણ માટે ઘી એડ કરીશું. તો અહીંયા મેં ગરમ કરીને ઘી લીધેલું છે, તો મુઠ્ઠી પડે તેટલું આપણે આમાં ઘી એડ કરીશું. તમે ઘીની જગ્યાએ તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ઘીથી વધુ સારું રિઝલ્ટ મળે છે. હવે આ લોટમાં આપણે એક સિક્રેટ વસ્તુ ઉમેરીશું કે જેનાથી આપણી કચોરી છે ને એ એકદમ ક્રિસ્પી બનશે. તો આ સિક્રેટ વસ્તુ છે એ છે સોજી. તો અહીંયા હું ત્રણ ચમચી જેટલો સોજી એડ કરી રહી છું, જેનાથી આપણી કચોરી એકદમ ક્રિસ્પી અને ખસ્તા બનીને તૈયાર થશે. તો હવે બધું એકવાર મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો લોટને હાથમાં લેતા આ રીતના મુઠ્ઠી પડે છે, તો બસ આટલું જ આપણે મોણ તેમાં એડ કરેલું હોવું એ ખૂબ જ જરૂરી છે. તો હવે આપણે નોર્મલ પાણીથી લોટ બાંધી લઈએ. તો આ રીતના થોડું થોડું કરીને પાણી એડ કરતા જશું અને લોટને બાંધતા જશું. તો ભાખરી કરતાં થોડોક ઢીલો અને પરોઠા કરતાં થોડોક કઠણ એવો આપણે વચગાળાનો લોટ બાંધવાનો છે. થોડી વારમાં ફ્રેન્ડ્સ અહીંયા જો એકદમ સરસ એવો આ લોટ છે ને બંધાઈને રેડી થઈ ગયો છે. ઉપરથી થોડું એવું ઓઇલ એડ કરીને આ રીતના એકવાર લોટને મસળી લઈએ. લોટ સરસ એવો મસળાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે કોટનનો આ રીતના એક રૂમાલ લઈને તેને ઉપરથી ઢાંકી દઈએ અને દસ મિનિટનો આપણે તેને રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં તેમાં અંદર ભરવાનો મસાલો રેડી કરી લઈએ. અહીંયા મેં કચોરીનો મસાલો બનાવવા માટે લીલી તુવેરના દાણા લીધા છે, જે અહીંયા હું બે વાટકી જેટલા લઈ રહી છું. અને તેની સાથે સાથે અહીંયા મેં ત્રણ નંગ જેટલા લીલા મરચાંને કટ કરીને લીધેલા છે અને સાતથી આઠ આ રીતના આદુના ટુકડા લીધેલા છે, જેને આપણે એડ કરીએ. અને મિક્સર જારને આપણે ઓફન ઓફન કરીને ત્રણથી ચાર વાર ક્રશ કરીશું ને એટલે એકદમ સરસ અધકચરું એવું આ મિશ્રણ બનીને તૈયાર થશે. અહીંયા આપણે પેસ્ટ નથી બનાવવાની, એ વાતનું ખાસ અહીં ધ્યાન રાખવાનું છે, પરંતુ અધકચરું આ મિશ્રણ રહેવું જોઈએ.
અહીંયા આપણું મિશ્રણ છે ને અધકચરું બટાઈને એકદમ સરસ રેડી થઈ ગયું છે. તો આ રીતના લેતા તમે જુઓ, એકદમ સરસ આખા ભાંગું હોય ને તેવું રહ્યું છે. તો બસ આ રીતનું જ મિશ્રણ હોવું એ ખૂબ જ જરૂરી છે. એક કઢાઈમાં મેં બે નાની ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, તેલ છે ને સરસ ગરમ થઈ ગયું છે. તો હવે એક નાની ચમચી જેટલું આખું જીરું એડ કરીએ. જીરું પણ સરસ થવા લાગ્યું છે. તો બે મોટી ચમચી જેટલા આપણે સફેદ તલ એડ કરીશું. તલ નાખવાથી આ કચોરીનો ટેસ્ટ છે ને ખૂબ જ સરસ આવે છે, તો તલ જરૂરથી એડ કરજો. અને હવે તૈયાર કરેલું મિશ્રણ એડ કરીએ અને એકવાર બધું મિક્સ કરી લેશું. બે મિનિટ જેવું આપણે તેને ખુલ્લું ચડવા દેશું. અને અહીંયા છે ને આપણે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની છે, ફૂલ નથી કરી દેવાની. બે મિનિટ જેવું થઈ ગયું છે અને હવે ફરીથી આપણે ઢાંકીને તેને બેથી ત્રણ મિનિટ જેવું થવા દઈએ. અહીંયા ગેસની ફ્લેમ છે ને એકદમ મેં લો રાખી છે. બે મિનિટ બાદ હવે આપણે ડીશ ખોલીશું. તો બે મિનિટની અંદર મેં વચ્ચે વચ્ચે ત્રણથી ચાર વાર મેં ચમચી ફેરવી હતી. તો આ રીતના એકવાર મિક્સ કરી લેશું. તો લગભગ અધકચરું એવું આપણું મિશ્રણ છે ને એ કૂક થઈ ગયું છે. તો હવે આપણે આમાં થોડા કાજુના ટુકડા એડ કરીએ. કાજુના ટુકડા એડ કરવાથી કચોરીનો સ્વાદ છે એ વધી જાય છે. અને હવે તેની સાથે સાથે સ્વાદ અનુસાર નમક અને બે ચમચી જેટલી ખાંડ એડ કરીશું. કચોરીમાં તીખું, ગળ્યું અને ખાટું એમ ત્રણેયનું બેલેન્સ જો ચડિયાતું હશે ને તો આ કચોરી છે ને એકદમ ટેસ્ટી લાગશે. તો એકવાર આ રીતના બધું મિક્સ કરી લઈએ અને ફરીથી ઢાંકીને તેને એકાદ મિનિટ જેવું લો ગેસ ઉપર થવા દેશું. એકાદ મિનિટ બાદ અહીંયા ફ્રેન્ડ્સ જુઓ, આપણું આ મિશ્રણ છે ને એકદમ સરસ એવું કૂક થઈ ગયું છે. તો હવે એકવાર બધું આ રીતના મિક્સ કરી લેશું અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને બાકીના મસાલા છે એ એડ કરીશું. તો અહીંયા એક નાની ચમચી જેટલો ગરમ મસાલો અને કટ કરેલા લીલા ધાણા અને તેની સાથે સાથે આપણે અડધા લીંબુનો રસ એડ કરીશું અને એકવાર ફરીથી બધું મિક્સ કરી લઈએ. તો કચોરીમાં ભરવા માટેનું મિશ્રણ રેડી છે. તો આને આપણે સાઈડ પર દસ મિનિટ માટે ઠરવા માટે મૂકી દઈશું. અહીંયા મસાલો છે ને એકદમ સરસ ઠરી ગયો છે, પણ એકદમ કોરો કોરો જણાઈ રહ્યો છે. તો ગભરાવાની જરૂર નથી. આ રીતના આપણે થોડો પાણીનો છંટકારો મારીશું એટલે મિશ્રણ છે ને સરસ ભેગું થઈ જશે. તો આ રીતના એકવાર આપણે હાથેથી મસળી લેશું અને રાઉન્ડ શેપનો આપણે આમાંથી એક નાનો બોલ બનાવીશું.
તો અહીંયા થોડો એવો મસાલો લઈ આ રીતના હાથમાં પ્રેસ કરતા જઈને તેને આપણે એક રાઉન્ડ શેપ આપીને એક બોલ બનાવીશું. તો તમારે જે સાઇઝની કચોરી બનાવવા માંગતા હોય, નાની કે મોટી, તો એ અકોર્ડિંગ તમારે મસાલો લેવાનો અને આ રીતના બોલ બનાવતા જવાનું. અહીંયા મેં બધા બોલ રેડી કરી લીધા છે. હવે આપણે રૂમાલ ખોલીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો લોટમાં એકદમ સરસ એવી કૂણ આવી ગઈ છે. તો હવે હાથેથી ફરીવાર આ રીતના એકાદ મિનિટ જેવો લોટને મસળી લઈએ. હવે આપણે જે નોર્મલ પૂરી બનાવતા હોઈએ ને ત્યારે જેટલો લુવો લઈએ ને તો બસ તે જ સાઇઝનો અહીંયા આપણે લુવો લેવાનો છે અને આ રીતના બે હથેળી વચ્ચે રાખીને આ રીતના એક ગુંડલું રેડી કરવાનું છે. તો હવે તેને આપણે પાટલી ઉપર લઈ લઈએ અને હવે વણી લઈશું. તો અહીંયા આપણે પૂરી સાઇઝનો જ આ લુવો વણવાનો છે. તો જેટલી પાતળી પૂરી આપણે વણીશું ને તેટલી જ સરસ ક્રિસ્પી બનશે અને તળવામાં પણ આસાની રહેશે. પૂરી વણાઈ ગઈ છે. તો હવે તૈયાર કરેલો બોલ છે ને એ આ રીતના વચમાં મૂકીશું અને સાઈડમાંથી આ રીતના આપણે લોટને ભેગો કરતા જશું. એટલે આ રીતના ચીપટીઓ લેતા જશું ને તો કચોરી વાળવામાં એકદમ આસાની રહેશે, તમને કોઈ પણ જગ્યાએ પ્રોબ્લેમ નહીં આવે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો ફરતી સાઈડ આ રીતના ચીપટીઓ લેતા જવાની છે અને આ રીતના ગોળ ગોળ ફેરવતા જશું એટલે કચોરી તળતા સમયે પણ બિલકુલ ફાટશે નહીં અને એકદમ સરસ તળાઈને રેડી થશે. તો બસ હવે આ રીતના આપણે ઉપરનો જે ભાગ છે વધારાનો લોટનો, તો એને પણ આપણે દૂર કરીશું. અને હવે આ ટોચનો ભાગ છે ને તેને આ રીતના પ્રેસ કરતા જઈને ત્યાં જ આપણે દબાવી દઈશું એટલે તળવા સમયે તે બિલકુલ ફાટશે નહીં. તો એક કચોરી અહીંયા રેડી થઈ ગઈ છે. તો એવી જ રીતના બીજી બધી આપણે કચોરી રેડી કરી લઈએ. કચોરીઓ તળવા માટે મેં પહેલેથી તેલ ગરમ કરવા માટે મૂકી દીધેલું હતું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, લોટનો ટુકડો એડ કરતાં તે ધીરે ધીરે ઉપર આવે છે. તો બસ આટલું જ તેલ ગરમ થયેલું હોવું એ ખૂબ જ જરૂરી છે, વધારે પડતું તેલ ગરમ ના હોવું જોઈએ. તો અહીંયા આપણે આ રીતના એક એક કચોરીઓ મૂકતા જશું. તો અહીંયા આપણે કચોરીને લો ટુ મીડિયમ ગેસ ઉપર જ તળવાની છે, ફૂલ ગેસ પર નથી તળવાની. કેમકે જો ફૂલ ગેસ ઉપર તળશો ને તો તે ઉપરથી તો સરસ તળાઈ જશે, પરંતુ અંદરથી છે ને તે કાચી રહી જશે.
અને કચોરીને તરત જ પલટાવવાની બિલકુલ ઉતાવળ નથી કરવાની, નહીંતર તે ફાટી જવાના ચાન્સીસ વધી જાય છે. તો થોડીવાર પછી આપણે તેને પલટાવીશું. બે મિનિટ થઈ ગઈ છે, તો હવે તેને આ રીતના એકદમ ધીમે ધીમે કરીને પલટાવતા જશું. થોડી વાર પછી ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, આપણી કચોરીઓ છે ને એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો બસ આટલી જ આપણે તેને તળવાની છે. તો હવે આપણે તેને જારામાં લઈ લઈશું, એટલે જે એક્સ્ટ્રા તેલ હશે ને એ નીચે નીતરી જશે. તો જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી સરસ આ કચોરી છે ને એ બનીને રેડી થઈ છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં સર્વ કરી લઈએ અને આવી જ રીતના બીજી બધી કચોરીઓ તળી લઈએ. તો એકદમ ખસ્તા અને એકદમ ક્રિસ્પી એવી આ lilvani kachori અને એ પણ ઘઉંના લોટની બનીને તૈયાર થઈ ગઈ છે. તો હું તમને એક તોડીને પણ દેખાડી દઉં તો કેટલી ક્રિસ્પી અને એકદમ ખસ્તા બની છે. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતથી એકવાર જરૂરથી આ lilvani kachori બનાવજો અને મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો કે તમારે કેવી બની છે. અને જો મારી આજની રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.